Hi guys, જય માતાજી. આજે દ્વારકામાં છે અમારો બીજો દિવસ. કાલે બેટ દ્વારકાને બાજુ બધે ફર્યા અને આજે તો ખાલી મંદિરે દર્શન કરવાના છે, બીજે ક્યાંય જવાનું નથી. અને જેમનું બર્થડે છે તો એની કેક કટિંગ કરવાની છે બર્થડે બનાવવા માટે થઈને. તો જેમ દ્વારકા આવ્યો હતો એટલે હવે આપણે જાશું તો કેક બેક લઈ આવીએ, નાસ્તો કરી આવીએ અને ભગવાન દ્વારકાધીશના દર્શન કરી આવીએ. પછી કેક કટિંગ કરશું અને આગળ જેટલો વિડીયો લેવાશે એટલો લેશું. અહીંયાથી અમે નીકળી જશું બાર વાગ્યા સુધી. તો હાલો કેક કટિંગ કરી બન્યા રહેજો વિડીયોમાં અને જેમને હેપી બર્થડે કહી દે. તો હવે અમે આવી ગયા છીએ ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા. અહીંયા મોબાઈલ બહાર જ રાખવા પડશે, પછી જાશું જેમને કેક લેવા. ફ્લેવર કઈ જોઈએ પેલા એ કન્ફર્મ કર,
बोल कौन ये लेना ब्लैक ये ये लेना ये कौन सा ये ये
તને પસંદ આવે એ ફ્લેવર લે.
तो इसमें कौन सा लेना? दिल वाला भी है।
वो તો કાફી બડા હે, એટલી ખતમ ન થાય આપણાથી અત્યારે.
तो ये लेना,
હોટલમાં ક્યાં બાટવા જઈશ?
वो लेना ये
નનકી લઈ લે એટલે ઇઝીલી ખતમ થઈ જાય એવું.
ये ये
એને પસંદ હોય લેવા દે જેકી, બર્થડે નું તારો થોડી હે.
तो इसने भी मेरे बर्थडे पे दिया था ना तो ये मैं चला ही नहीं था तो
<laughs> આ જોવે કે આ જોવે, કઈ જોવે કન્ફર્મ કર. આ રહી ને બ્લેક ફોરેસ્ટ है ને,
ये लेना। और ये वाली उल्टा महंगी है,
महंगी का ठीक है लेकिन यूज ખાવી જોઈએ ને.
वही ले ले। इसके पीछे भी है, देख आदि इसके पीछे एक स्टार वाली वो सब नहीं ले ले भाई ब्लैक
એ જ લેવી હે ને. ઉપર રહી આ જો, આ છે, આ છે, તને કઈ ગમે?
रेड वेलवेट का
ઈ તો ના, એ મોટી પડશે.
छोटी है ब्लैक वो लेना है क्या? वो दिल शेप में, हार्ट शेप में है।
એ તો એકદમ છોટી હે.
और एक वो बादाम वाली ये मेरे को ये ये मेरे को ये तो ये आज आपकी ये ब्लैक फॉरेस्ट
એ જ લેવી હે ને બ્લેક ફોરેસ્ટ. કેટલાની છે? હા, એ જ લઈ લે. એ જ પસંદ આવે ને. આ બીજી નનકી રહી એમાં કોઈ નથી ગમતી ને. એ જ લઈ લે ને, બાત ખતમ. ચલો
ब्लैक
બ્લેક ફોરેસ્ટ.
ले ले, कौन सा लेना?
આ આ નનકી આ કેટલાની હે?
ये बस बसो आटला बसो
હા,
छोटा ना
એ તો એકદમ નનકી થઈ જશે, પણ આજ લઈ લે.
आज आपकी
नाम लिख के देगा वो,
નામ તો લખી જ દેશે ને,
लिखाना तो ना
લખી આપે નામ તો. નામ લખી આપજો નામ. તો જેમના બર્થડે માટે કેક લઈ લીધી છે બ્લેક ફોરેસ્ટ, પણ પહેલાં નાસ્તો કરી લઈએ.
उसको बोलना कैप।
નાસ્તો કરીને પછી હોટલે જાશું કેક કાપવા અને પછી જાશું ગોમતી ઘાટ. દ્વારકાધીશ ભગવાનના દર્શન કરીએ, પણ ગોમતી ઘાટ સાઈડ નથી ગયા, એ હવે જવાનું છે. પહેલાં નાસ્તો કરી લઈએ.
हम लोग केक कटिंग करेंगे।
हम लोग अभी बर्थडे का तोहफा देखेंगे।
ये है मेरी मम्मी का गिफ्ट, तुषार का गिफ्ट बाद में मैं बताऊंगा। अब तो
Happy birthday to you, happy birthday Jemin.
पहले तेरे को नहीं है, मेरी मम्मी को। हम्म फिर अभी हम जाएंगे पप्पा के पास। कैमरामैन पप्पा का भी ले ले। ભાઈ, આજે મારો બર્થડે છે, હું તેર વર્ષનો થઈ ગયો.
જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. હું છું આપની ખુશી આહિર. જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે મારા ગીતાબેનનો લાડકવાયો દીકરો એવો જૈમિનનો આજે જન્મદિવસ છે, તો એમને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. દ્વારકાધીશ તમને હંમેશા ખુશ રાખે, હંમેશા નિરોગી રાખે એવી મારી પ્રાર્થના. જય માતાજી, જય દ્વારકાધીશ.
ગોમતી ઘાટથી પાછા આવી ગયા હોટેલ અને મેં કપડાં ચેન્જ કરી લીધા અને બેસી ગયા બસમાં રાજકોટ જવા માટે અને રાજકોટથી વીરપુર. તો વીરપુર રાતના અમે કંઈક બાર વાગે પહોંચ્યા હતા, એટલે વીરપુર જ રાત રોકાઈ ગયા હતા. સવારના બાપા જલારામના દર્શન કર્યા અને અહીંયા અમને મળી ગયા હતા અમારા પ્યારા પ્યારા સબસ્ક્રાઈબર. સબસ્ક્રાઈબર સાથે એક એક સેલ્ફી પાડી અને પછી નાસ્તો કરવા. ત્યાંથી નાસ્તો કરીને અમારે જવાનો હતો કાગવડ. કાગવડ લગભગ વીરપુરથી આઠ કિલોમીટર થાય, તો એ પણ અમારે ઓટોથી જ જવાનો હતો. પહોંચી ગયા કાગવડમાં, ખોડિયાર માતાજીના દર્શન કર્યા. દર્શન કરીને પાછા આવી ગયા વીરપુર અને વીરપુરથી બસ પકડીને રાજકોટ. રાજકોટ અમે પરફેક્ટ બે વાગે પહોંચ્યા હતા જમવા ટાઈમે.
તું ક્યાં છે?
રાજકોટ અમે પરફેક્ટ જમવાના ટાઈમે પહોંચ્યા હતા, એટલે પહેલાં અહીંયા જમી લીધો. જમવામાં મંગાવી હતી સ્પેશિયલ થાળી અને અહીંયાથી જમીને અમારે વોલ્વો બસ પકડવાની હતી ભચાઉ માટે અને ભચાઉથી પછી અમારા ઘરે.
મારે દે ને, મારે દે દે. મી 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 મી.
રાણીએ ચાલ કરો. હા હા. પેટ પણ દેખાતો.